જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખનું 3 વર્ષ પહેલા મોત નહીં, સગી પત્ની અને પુત્રએ હત્યા કર્યાના બીજી પત્નીની પુત્રીએ લગાવ્યા ગંભીર આક્ષેપ. પોરબંદર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખની પુત્રીના ગંભીર આક્ષેપ થયા. કેશુભાઈ સીડાના મૃત્યુના 3 વર્ષ બાદ ભેદી આક્ષેપ સામે આવ્યા. પોરબંદર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ કેશુભાઈ સિંહની 2022માં હત્યા થઈ હોય તેવા પુત્રીએ આક્ષેપ કર્યા છે. કેશુભાઈ સીડાને બે પત્ની હોય અને બીજા પત્ની અને તેની પુત્રી કાજલ કેશુ સીડાએ આક્ષેપ કર્યા છે કે મારા પિતાની હત્યા મારા મોટાભાઈ ડો. મનોજ સીડાએ કોરોના બુસ્ટર ડોઝ આપવાના બહાને ઝેરી ઇન્જેક્શન આપી હત્યા નિપજ્યાના કર્યા આક્ષેપ. મારા મોટાભાઈ અને મારી મોટી મમ્મીએ સંપીને કાવતરું કર્યું છે અને મારી બહેનો મારા ભાઈ પાસેથી આ બાબતે પૈસા ખંખેરતા હોવાના ઓડિયો પણ કાજલબેને કર્યા જાહેર. હાલતો આ બાબતે પોલીસમાં ન્યાયની માંગ સાથે અરજી કરવામાં આવી છે.
મારું નામ કાજલ કેશુભાઈ અરભમભાઈ સીડા છે. મારા પિતા કેશુભાઈ અરભમભાઈ સીડા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રહેલા છે અને હું તેમની નાની પુત્રી છું. અમારે ઘરમાં જે છે એ આજથી 3 વર્ષ પહેલાં તો મારા પિતાનું અવસાન થઈ ગયેલું હતું અને મારા પિતાનું જે અવસાન છે તે શંકાસ્પદ છે. મારા મમ્મીનું નામ છે શાંતિબેન કેશુભાઈ સીડા અને મારો હજી એક નાનો ભાઈ છે વનરાજ કેશુભાઈ સીડા. હવે તેમાં એમ છે, મારા પપ્પાના પહેલા વાઈફ ઉષાબેન અને એમના અને મારા પપ્પાના પાંચ સંતાનો છે: મનોજ સીડા, શાંતિબેન બાપોદરા, રેખા કેશવાલા, હંસા કરાવદરા અને પૂજા સીડા. તે લોકો મેરિડ અને વેલ સેટલડ છે. હવે એમાં એવું થયું કે મનોજ સીડા મારા મોટા સોતેલા ભાઈ છે, એનું એ ઓલરેડી મેરિડ હતા અને તે રાજકોટમાં વસવાટ કરતા હતા. તે પોતે એમડી ડૉક્ટર છે, ડૉક્ટરેટની ડિગ્રી છે તેમની પાસે અને તેમનું ત્યારે એ ટાઈમે પોતાનું ઘરનું હોસ્પિટલ હતું, કુંદન હોસ્પિટલ. તો ત્યાં એની એક કલીગ સાથે તેનું એક્સ્ટ્રા મેરિટલ અફેર ચાલુ થઈ ગયું અને તે બાબતેથી પછી એને મારી ભાભીને, ગીતા સીડા મારી ભાભી છે, એને છે ને એમ આંચકીની પ્રોબ્લેમ હતી, તો એ પ્રોબ્લેમથી પછી એનું જ્યારે અફેર સ્ટાર્ટ થયું ને એ પછી એને ખોટી હાઈ પાવર હાઈ ડોઝેજની જે દવા આપીને છે તેને તેનું આખું મેન્ટલ સ્ટેટ બગાડી નાખ્યું છે. અને તે પછી એના બે બાળકો પણ છે નાના નાના, હિયા સીડા અને વિહાન સીડા. એ લોકોને એ ત્રણેયને કાઢી નાખવા અને એ લોકો એને નથી જોતા એવી રીતના રજૂઆત કરી હતી ઘરમાં હતી બધી અને તેઓને એ નહોતા જોતા ને તેને એનું જે અફેર હાલતું હતું તે એ બેન જોતા હતા, એનું નામ છે કૃષ્ણા કરોડિયા, રાજપૂત છે તે, જ્યાં સુધી અમને ખબર છે. એનું એની હારે અફેર હાલતું હતું. તો એ આ બાબતે ઉષાબેન એટલે કે એના મમ્મી, એટલે કે મારા બીજા મોટા મમ્મી, એને અને મનોજને અને કૃષ્ણાબેન જેની હારે અફેર હાલતું હતું એને બધી વાત ખબર જ છે. તો આ બધી બાબત થતાં થોડાક ટાઈમ પછી મારા પપ્પાને એટલે કે મારા ડેડી કેશુભાઈ અરભમભાઈ સીડાને ખબર પડી અને તેઓ આ વાતને લઈને રાજી નહોતા. તો ઘરમાં ઘણા ટાઈમથી 2-2.5 વર્ષ સુધી આ બાબતે બબાલ હાલી અને બધા ઇસ્યુ થયા અને અંતે કારણ કે ઉષાબેનને પણ મારા ડેડી માથે વિરોધ હતો અને મનોજને પણ વિરોધ હતો કે મારા પપ્પાએ મને આવી રીતના ના કરવા દીધું, તે બાબતે તે લોકોએ બુસ્ટર ડોઝનું નામ લઈ અને બીજું જ કંઈક ડ્રગ ઇન્જેક્ટ કરી દીધું, જેથી મારા પપ્પાની મૃત્યુ થઈ છે. પણ બતાવ્યું એવું છે ને આ બાબત ઢાંકી દીધી કે તેને હાર્ટ એટેક આવી ગયો ને નેચરલ ડેથ છે. આ બધી બાબતે અમને પીએમ બી નથી કરાવવા દીધું કે કારણ કે પોતે એ ડૉક્ટર છે, એ પોતે એમડી છે, એનું જે પોસ્ટ છે એ બહુ હાઈ લેવલની છે. તો અમારા ઘરના બધા ત્યારે એના સપોર્ટમાં હતા ને અમે કીધું કે પીએમ કરાવવું છે, કરાવવું છે અમારે કે ટ્રુથ શું છે. બુસ્ટર ડોઝનું નામ દીધું હતું, પણ તો એ અમને કરાવવા દીધું નહીં. ને થોડાક ટાઈમ પછી આ બધી બાબત અમને ખબર પડી અને અમે આ બાબતે એક્શન લેવા તૈયાર થયા, તો ત્યારે અમારી પાસે પછી પ્રૂફ નહોતા એટલા. ને હમણાં હવે થોડાક ટાઈમમાં અમારી પાસે પ્રૂફ આવ્યા છે, બે મા દીકરાના રેકોર્ડિંગ્સ છે જ્યાં તે લોકો આ બધું ડિસ્કસ કરે છે. ને મારી બધી ચારી બહેનોને જ્યારે પછી આ વાત ખબર પડી ને ત્યારે એ લોકો બી એક્શન લેવા માંગતા હતા, પણ રૂપિયાના મોહ આપી, લાલચ આપી આ બધી વાત જે છે આ મારા આખા ખાનદાન સીડા પરિવારમાં આ બધું છે એ દબાવી દીધું છે ને આ બાબત ક્યાંય બહાર આવવા દીધી નથી.